તો જય શ્રી રામ બધા મિત્રો. અને મિત્રો, આપણે વાડી આવ્યા છીએ. આજ આપણે પતંગનો વિડીયો બનાવવાનો છે અને આયા છીએ આપણે દાદાની વાડીએ. જોઈ જાઓ, આ એને કાકા જીરું વાયેલું છે અને પણ સગાવે છે પતંગ. તો મિત્રો, અને અહીંયા પડ્યું છે લોખંડ, લોખંડ હારે છે. તો આપણે જઈશું અત્યારે પતંગ સગાવવાના. તો અહીં પણ રોડ છે પડખ્યા મિત્રો, અને પીપર છે. જોઈ જો, પીપરમાં આમ બહુ રમતા જ મિત્રો, પીપર રમતા પણ પતંગ સગાવે છે, હરખી શક્તિ નથી એટલે હું જાઉં છું અને હારવાર વિડીયો બની જાય તો વિડીયો બનાવીશ મિત્રો. તો અત્યારે આપણે જાવી છીએ. તો અત્યારે પતંગ બધા સગાવે છે અને આ ઝૂંપડી બીજી છે મિત્રો. તો આપણે અત્યારે ક્યાં હાલો ખબર છે? ધોરિયામાં, ધોરિયામાં. તો આપણે અત્યારે ધોરિયામાં વી આવ્યા, પાદરું પડે મિત્રો, એટલે અત્યારે ધોરિયામાં વી આવ્યા. તો ભાઈ કટ્ટા લાગે, જો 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 મિત્રો, છૂટી ગયા, છૂટી ગયા છે મિત્રો. ના જો ખેસો ખેસો કરે છે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે પોગી ગયા પણ. અને જો બધા સગાવે છે, એટલે હું કહીશ લાવો લાવો મને સગાવા જો. એટલે પછી કહેવાનું છે કે એક પતંગ મિત્રો પડી ગઈ, પાછી સગી. લાય ભાઈ પતંગ તો મને દે. અરે કટ્ટા લગાડવાના છે, અરે કટ્ટા લગાડવાના છે, લાય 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 લાય.
આ વિડીયો ભાઈ એટલે દેવન જાવ તો એટલે તું
તો મિત્રો, લાસ્ટ બ્લોગમાં બની આવ્યો. તો મિત્રો, હવે કટ્ટા કરે છે, તો આપણે ફિરકી પકડવાની છે ઘડીક. તો હમણાં હું લઈ લઉં છું. તો અને આવા દેશે, આવા દેશે, લાય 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 ભાઈ લાય લાય.
આવા તને એટલી ઉપલી હરે મને મને ઘડી ઘડી અલા રે દે ઉલા ઉડાડવા દે.
તો મિત્રો, અત્યારે કટ્ટા કરે છે બોલે પતંગ, આ સોટુની પતંગ વારે વારે મિત્રો પડે હેઠી હોય. લે લે લે, ખેણ્યું ખેણ્યું ખેણી, લે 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 લે. તો મિત્રો, અત્યારે કટ્ટા કરે છે આપણે નાના કટ્ટા.
તો મિત્રો વ્યુ ગયું વ્યુ ગયું મિત્રો. અને બીજી પતંગ સગાવે છે. એને જેવી ને જેવી પતંગ કેટલી છે મિત્રો. એટલે ઓલેની કેમ વારે વારે પડવા માંડી છે.
મારે આવ.
તો હવે ઘડી હું લઈ લઉં ભાઈ.
એટલે હાલો ભાઈ, મને
તો મિત્રો
ઓલે
આ સડી ગઈ સડી ગઈ સડી ગઈ સડી ગઈ સડી ગઈ.
ચડવા દે ને.
હાલો મિત્રો સડી ગઈ, લે લે લે. તો અત્યારે ફિરકી નથી પકડતા, તો કટ્ટા લાગી ગયા છે. તો હમણાં આપણે પણ જઈશું મિત્રો. તો લાસ્ટ બ્લોગમાં બની રહ્યો. તો અત્યારે મિત્રો આપણે વહી આવ્યા છે અને પણ કૂતરી પણ બચ્ચા રોટલા ખાય છે. તો હું તમને દેખાડ. તો અહીંયા આડા વાળા બાંધ્યા છે. તો આપણે વાળાને ઠેકવા જોઈએ છે. આ ધરીને ઠેકી ગયા. ને આપણે કૂતરી છે મિત્રો. બધું હોય અલે અલે અત્યારે પેલુડાને કરી લીધા. ઓલું પણ રેડી છે. અત્યારે બપોરનું ટાણું છે એટલે ઘરે જવાનું છે મિત્રો, બપ બપોરો કરવા. તો લાસ્ટ બ્લોગમાં બન્યા રહ્યો. તો અત્યારે આ બધા ઘરે જાય છે મિત્રો. તો તમે જોઈ શકો છો અત્યારે ઘરે જાય છે. મારી બેન પણ મારા દાદા હારે બે ગઈ છે. તો હોન્ડા લઈને આ જાય છે
હા, ખાવા જઈ, બપોરો કરવા જાય.
બપોરો કરવા ને. હાલો જાવ જો, ખોટું પેટ્રોલ ન બળે.
ડબલું મારે હારે આવે છે.
હા કાંઈ વાંધો નહીં. અત્યારે બધા વાળી છે મિત્રો, અત્યારે જાવી છે. તો મિત્રો આપણે અત્યારે મંડાણે પહોંચી ગયા છે. તો અત્યારે મંડાણે પહોંચી ગયા એટલે પવન તમને ઘણો આવતો છે. તો અત્યારે આપણે પહોંચી ગયા ગામમાં, હવે આવી ગયા આવી ગયા મિત્રો, જોઈ શકો છો. તો આપણે ઘરે આવીએ મિત્રો. તમે હમણાં હું તમારું શેરી બધું દેખાડી દઉં. તો ઓલા મારા દાદાનું ઘર આ ઓલા વાડીવાળા નો રહ્યા એનું આ ઘર મિત્રો. જો આ એનું ઘર આવડો, આ આવડો એનું ઘર મિત્રો. તો બપોરા ટાણે હસવી આપણે બધા. આ દુકાન મિત્રો તમે જોઈ શકો.
ભાગવા મળ્યા માર ભાઈ, ભાગવા મળ્યા માણસ.
હમ તો મિત્રો, પણ મારું બીજા દાદા બેઠા હતા, મુકાદા. તો હાલો બધા બપોરા માંથી. અને આ છે અમારે પંચર વાળો પિન્ટુ, અત્યારે ગાડી સાફ કરે, જોઈ શકો છો. જો હા, ના એના પપ્પા ગાડીઓ સાફ કરે છે મિત્રો. તો અત્યારે આ આવી ગયું સામું મારું ઘર.
ભાગી છે મામા, તે ભાગી.
તો આ ઘુઘરિયાળમાંનો મઠ બધા દર્શન કરી દો. તો પહોંચી ગયા મિત્રો ઘરે. તો સડાવો હવે ઘોડી. હાલો સડાવો સડાવો સડાવો.
આની વાત ભલે ના વાળી
હા હા.
લઈ લે કર બધી ખાઈ લે તો
તો અત્યારે મિત્રો બાસ્કુ લેવું પડે છે, જો બહુ વજન છે.
લાય લાય લાય, લઈ લે.
હાલો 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 મિત્રો, એ લઈ લેશે. તો હવે જઈશું આપણે અંદર. કોટ મૂકી દે, આપણે પહોંચી ગયા ઘરે.